બહુ મસ્ત બેડ છે, સાવ નાનો આમ તો ગમે આ સચવાઈ જાય, ગમે એવો નાનો રૂમ હોય. આપણે આવો બનાવ્યો હોત તો કામ થઈ જતો.
જાને પછી છોકરા થાય તો શું કરવાનું?
નાનો અમથો મસ્ત લાગે. ત્યાં અહીં એક પાટી વધારે જળ દેવાનું. હાલો, ધમુ હેરાન કરે છે બહુ. હું આવું છું અત્યારે રાજકોટ, બસમાં બેઠી છું. લે, તો તો હું રોઉં છું તો એ તને ખબર નથી પડતી.
Hey guys, welcome back to my YouTube channel. બધાને મારા હર હર મહાદેવ. તો આજના બ્લોગની શરૂઆત રાતના સાડા નવ થી દસ વાગે થાય છે. સાડા નવ અહીંથી દેખાશો મને.
એ
શું કરતી હતી તું?
હું હું મારે ઓલું શોમાં જવાનું છે તો ઓલું ઓલું આમ આમ કંઈક કરવાનું હોય ને આમ એવી રીતના હોય છે.
ગાંડી થઈ ગઈ કે?
એલ્વિસે કર્યું તું, એલ્વિશ.
એલ્વિસની બિગ ફેન છે. અત્યારે અમારે બંનેને જવાનું છે સુરત. સુરત એક સગાઈમાં જવાનું છે. એક તારીખે સગાઈ છે, પણ ઘરમાં કાંઈ રહેવાતું નથી ભાઈ. કેવી ગરમી થાય છે આમ જો,
હજી ગાઈઝ મેં છે ને ફેસ ઉપર છે ને ક્રીમ લગાવ્યું અને ત્યાં તો ઓગરી પણ ગયું ક્રીમ. મતલબ કે આખો આમ જો પરસેવો પરસેવો.
મને એટલી ગરમી થાય છે ને, હું એક રૂમાલ તો હાથમાં રાખું છું અને હું નાઈને હજી આવ્યો છું તો પલળી ગયો છું.
હું નાઈને આવી છું.
તો જ સુરત જવાનું છે આપણે, કેમ કે સુરત છે આપણે જ્યાં હિંમતભાઈ કરીને છે એમના દીકરાના લગ્ન છે. તો સોરી ઓ સોરી સોરી સગાઈ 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 ના ના સોરી ઓ ભાઈ, સગાઈ છે સગાઈ.
સગાઈ છે, વેલા લગ્ન કરાઈ નાખવા છે, બોલો.
તો સુનિલની સગાઈ છે, એમનું નામ સુનિલ છે. તો એની સગાઈ આપણે એક તારીખે છે. તો રાહુલ પણ આવી ગયો છે. એ રાહુલ ગયો છે, અમારી સાથે આવવાનો હતો પણ એને બે દિવસ અગાઉ જવાનું.
રાહુલભાઈ મતલબ થ્રી સિક્સટી એંગલ વાળા.
હા, આપણે નૈનીતાલ રાહુલ લઈને ગયા હતા. ઓય બાપા, મને બીક લાગે ઈ રાહુલ. તો એને એટલે આવવાનું તો અમારી સાથે, પણ એમાં રીઝન એનું એવું થયું કે એને જવાનું થયું વહેલું, કેમ કે એના કાકા થાય છે. હવે અમારે જવાનું અઠ્યાવીસ તારીખ પછી જ હતું, કેમ કે મમ્મીને હરિદ્વાર ટ્રેનમાં બેસાડીને પછી અમારે જવાનો બેનો પ્લાન હતો, પછી જ આપણે જશું. તો ત્યાં એને કામ આવ્યું એટલે એ ગયો છે. તો એ અત્યારે ત્યાં છે, તો આપણે એને મળશું. અને અત્યારે નીકળીએ આપણે મહાદેવનું નામ લઈને સાડા દસે. અને અમારે એક ટાર્ગેટ છે, સોરી ટાર્ગેટ છે કે એક હોટલ છે, એનું નામ છે દર્શન. એ હોટલ અમે બે ત્રણ નહીં પણ પાંચ મહિનાથી ગયા નથી. ત્યાંનું જમવાનું અમને ફૂડ બહુ ભાવે. અને એ હોટલ અહીંયાથી દૂર છે એકસો ને પચાસ કિલોમીટર.
ઓય બાપા,
હવે એકસો ને પચાસ કિલોમીટર જો સાડા અગિયાર પહેલા પહોંચશું તો હોટલ ખુલ્લી હશે, નકર હોટલ નહીં ખુલ્લી હોય. તો એ
અત્યારે પોણા દસ થયા છે, સાડા દસ નથી.
સાડા અગિયારે બંધ થઈ જશે એમ હોટલ.
એક કલાકમાં પોસિબલ જ નથી પહોંચવું. એક કલાક ગણવાની, દસ વાગ્યા છે એટલે.
કઈ વાંધો નહીં, ચાલો જઈએ તો ખરી, મહાદેવ નામની પહોંચાય તો ખરી. ઘરની બહાર નીકળશું તો કંઈક મળશે.
એ હોટલે કેટલો ટાઈમથી ખાવાનું મન છે, કેમ કે બહુ મસ્ત ફૂડ ત્યાંનું હોય છે. તો હવે જોઈએ, જઈ શકી તો ખાઈ શકી.
ટ્રાય કરીશું પહોંચાઈ જાય તો. ચાલો મહાદેવનું નામ લઈને બહાર જઈએ આપણે. બાય કાલુ. ઘરના બધા ઝાડવાને પાણી પાયું હતું, પણ એક આ ઝાડું જ પાણી વગરનું રહી ગયું હતું. પાછું દેવા માટે આવ્યો પાણી. આ શેનું ઝાડવું છે? મને તો બાવળિયો લાગ્યા.
ગુલાબ નથી, આ બાવળીયો છે, બાવળીયો છે. તો શું છે? કાંટારું ઝાડ છે. હાથી બાવળિયા બધા કાંટા જ હોય.
ગુલાબ આપણે છે બધા આવેલા, એમાં દસ દસ ગુલાબ આવે છે.
અહીંયા અહીંયા કેદી આવ્યા?
શું કીધી આવ્યા? હમણાં હાર્દિકભાઈ ને લોકો નતા આવ્યા ત્યારે જ એમને કીધું, ઓહ આટલા બધા ગુલાબ આવ્યા. તો મેં કીધું તો આ ગુલાબમાં
મેં તો કાંટારું છે એટલે કદાચ બાવળીયો આવ્યો હશે. પલક ડોગનું ખાવાનું ભાઈ નીચે રહી છે ને અહીંયા અમારે મંત્રી સાહેબ છે, એમનું સારું છે, અહીંયા ગમે ત્યારે હોય ત્યારે ઘરે જ હોય છે, તો એમને ગાડીનું ધ્યાન રાખવાનું કીધું છે. પ્લસ ઓલાનું ચાર્જિંગ અને ઓલાની ચાવી એમને આપી છે, અને પ્લસ કે આ જે ડોગનું ખાવાનું છે એ એમને કીધી દીધું છે કાયમને એકથી બે પેકેટ ડોગને ખાવાનું તમે આપી દેજો. એટલે એનું ધ્યાન રખાઈ ગયું, બે થઈ ગયું. અને ભાઈ વરસાદ આવવાનો છે હું છે કોને ખબર, બહુ ગરમી થાય છે.
જોઈ લો બિસ્કીટ કેટલા ઝાડા ન થાય, ધીમે ધીમે થોડા થોડા ખાય છે.
અરે એને ઝાડા થઈ જશે તો આટલા બિસ્કીટ બે
બિસ્કીટ આપ્યા અને રોટલી આપી. બબલું રોટલી વધારે ખાય છે એટલે.
ઓકે ચાલો કાઢી બેઠો ફટાફટ, મહાદેવ નામ લઈને. ચાલો
હાલો,
હા બોલ.
ધમુ હેરાન કરે છે બહુ.
કોઈ દી ન કરે,
હું આવું છું અત્યારે રાજકોટ, બસમાં બેઠી છું.
કોઈ દી ન કરે,
લે તો હું રોઉં છું તો એ તને ખબર નથી પડતી.
ન કરે પલક.
એ તો હારું.
મને ખબર હોય ધમુ ન કરે, તું કર. ધમુ ન હોય એને ખબર છે મમ્મી નો મગજ મારો ખરાબ થઈ ગયો.
ઓહો અચ્છા એવું છે પુષ્પારાજ.
હા હા, પુષ્પા રામ ખબર છે કે મમ્મી નો મગજ ખરાબ છે, મારી છોકરીને હેરાન કરે તો તું હેરાન કરે ને ધમુ ન કરે.
પુષ્પા અચ્છા અચ્છા પ્રેન્ક કર્યો પિત્રોડા.
હે મને ખબર જ હોય ધમુ ન કરે.
સરસ સરસ. શું કરે સપલું?
ભાવનગર બાયપાસ પહોંચી ગયા છીએ અને ટોલ નાકે થોડું ટ્રાફિક આવી ગયું ભાલની અંદર. અહીંયા બાજુમાં થાર, અને થાર ને થાર જોવા મળે એટલે સુકૂન મળે.
વધારે મને મળે, સૌથી વધારે મને મળે.
હા ગાઈસ ફાઇનલી તો દર્શન હોટલે પહોંચી ગયા. હવે જમવાનું મળે કે ન મળે એ નથી ખબર, પણ આ એસી હોલ ક્લોઝ થઈ ગયો છે. કિસ્મતમાં હશે તો તમને મળશે, બાકી પાછું બેઠી જવાનું છે.
નહીં નહીં, ઘણા બધા જમવા બેઠા છે. એમ તો એસી હોલ બંધ છે, બાકી બહાર જે જમવાનું હોય એ તો ખુલ્લું જ છે.
પાંચ મહિના પછી આ હોટલનું મગ મસાલા શાક ખાય છે. અંદરથી એમ થશે કે કેવું હશે કેવું હશે, ટેસ્ટ પણ ભૂલાઈ ગયો છે. એનો ટેસ્ટ કેવો મસ્ત હતો એ ખબર હતી, બાકી ભૂલાઈ ગયો છે. લઈ લઈ લો અંદર. અરે લઈ લે ને ભાઈ, માન શું આપસ.
મન નથી, ખાલી આપતી હતી સાસ.
જમી લીધું ને રાતના અગિયાર વાગી ગયા. પછી અમે બંને પ્લાન કર્યો કે અહીંયા ને અહીંયા રોકાઈ જઈએ.
બટ મેં કીધું હાલને મેં ખેંચી લઈએ, ઊંઘ આવશે તો મેં કીધું આ ખાઈ લઈશ. મૂકવા સીધો સાથે ઊંઘ ન આવે ને એટલા માટે. ડ્રાઇવિંગ કરતા હોય ને તો મને વ્યસનની કોઈ ટેવ નથી, નથી ચાની ટેવ. ભાઈ ઊંઘ આવવા માટે તો પાણી પીધે રાખું, બીજું તો શું કરું. કેવું લાગ્યું આફ્ટર લોંગ ટાઈમ પછી દર્શનનું જમવાનું?
બહુ જ મસ્ત હતું. બે રોટલી કમ્પ્લીટ આખી ખાઈ ગઈ છું.
રેકોર્ડ તોડ નાખ્યો લાગે બે રોટલી ખાઈને, એવું જાણે તેવું જાહેર કરે છે બે રોટલી.
બે રોટલી નથી બે રોટલી નથી ખાધી ને, ક્યારેક જ ખાઉં છું એટલે, બાકી તો એક જ હોય.
ચાલો નીકળીએ સુરત પાછા. અમે તો ખાઈ લીધું પણ હાથીભાઈ નહોતું ખાધું, તો એના માટે થોડું ખાવાનું એમને પણ આપી દઈએ, ફૂલ ટાંકી કરાવી લઈએ. અમારું ખાવાનું બસો ચાલીસ રૂપિયાનું થયું હતું, અહીંયા પાંચ હજારનું થશે. ચલો ગાડીનું પણ ખાવાનું થઈ ગયું છે. સુઈ જા સુઈ જા સુઈ જા.
ઊંઘ નથી આવડતી,
તો ભજન ગા,
વજન નથી આવડતા,
તો મગજ ખા,
મને પેટ ભરાઈ ગયેલું છે. થોડી વાર રહીને એવું લાગે તો ખાઈશ.
આરી ટોલી જાય. સુરત રહ્યું છે સો કિલોમીટર અને બે વાગી ગયા છે. તો અમે બંને પ્લાન કર્યો થોડું ખોટાઈ જઈએ, એટલે કે એક કલાક અડધી કલાક સુઈ જઈએ. પોતાની ઊંઘ આવે એક વાર તો ઝોલા ખાઈ ગયા.
એક વાર તો હું સુઈ ગઈ.
હા મને કહેવાય તમે સુઈ જાઓ, મેં કીધું હાલો હું સુઈ જાઉં, ઉતાવળ તો કઈ છે નહીં પહોંચવામાં. વાહ વે વાહ, જો ઘરવાળી હોય તો આવી. કેમ પણ જો હાર પહેરાવી દીધો, આમનામ તાર તો પહેરેવો નથી.
મસ્ત ઊંઘ આવે ઈ હોય ને તો બહુ મસ્ત ઊંઘ આવે. પચ્ચું પચ્ચું પચ્ચું.
ચાલો ગાઈઝ ઉઠું ત્યારે મળું, બાય. આ એક નથી ખુલતી, લાઈટ ચાલુ કરી એટલે એક કલાક થઈ ગયું ઊંઘ કરી, ત્રણ વાગી ગયા ત્યારે ખોટાઈ ગયેલા છે. ચલો ગાઈઝ નીકળીએ સુરત બાજુ. સુરતની અંદર અમે પાંચ વાગ્યાના પહોંચી ગયા, પણ પાંચ વાગ્યાના અમે લોકો હોટલ ગોતતા હતા કઈ હોટલે જવું. જેટલી પણ હોટલે ગયો બધી હોટલ ફૂલ ફૂલ ને ફૂલ. બધું હેરાન કરી દીધા આજે સુરત આવીને. પાંચ થી સાત વાગ્યા સુધી હોટલ ગોતી, પણ અત્યારે એક હોટલ મળી ગઈ છે અને શાંતિ મળી દિલથી કે કાલ સુધી આ જ હોટલ બુક કરાવી દેશે, કેમ કે થાકી ગયા અહીંથી અહીંથી અહીંથી. ગુડ મોર્નિંગ.
હેરાન થઈ ગયા.
હેરાન થઈ ગયા?
તો દર્શનમાં રોકાવાનું હતું પણ ત્યાં પછી ન રોકાણા ગાઈસ. જય માતાને જય, અહીંયા જ રોકાવાનું હતું, પણ ધમુ કે હું નથી આવતી તો ચલાવી લેવી, વહેલા પહોંચી જાય.
એકનું ટળીને બે થઈ ગયું તા તો મેં કીધું રોકાવો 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 રોકાવામાં આવું થઈ ગયું. કઈ વાંધો નહીં, ચાલો તો હવે લગેજ ઉપર લઈ લઈએ. ચાલો ગાઈસ, તો તમને આજનો રૂમ ટૂર આપી દઉં. તો સુરતની અંદર નાનો અમથો રૂમ મળ્યો છે અમને. આ અમે રૂમ રાખી છે અઢારસો રૂપિયામાં. અને આ બેડ છે ને સાવ નાનો છે, ત્રણ વેદ ભરી લો તો ના પહોંચી જાવ. જો એક બે ત્રણ.
ગણી લીધું થઈ ગયો માપ.
હા લે
બહુ મસ્ત બેડ છે, સાવ નાનો આમ તો ગમે આ સચવાઈ જાય, ગમે એવો નાનો રૂમ હોય. આપણે આવો બનાવ્યો હોત તો કામ થઈ જતો.
જાને પછી છોકરા થાય તો શું કરવાનું?
નાનો અમથો મસ્ત લાગે. ત્યાં એક પાટી વધારે જળ દેવાનું.
પાટિયું જોડે દેવાનું એમ. તો ગાઈસ આ છે રૂમ અને આ છે આ ઉપરની પીઓપી ને પંખો, આ બેઠવા માટે શેર અને અમારા બે માના બેગ. અમે બંને છે ને પાંચ પાંચ જોડી લાવ્યા, પણ અમે પાંચ પાંચ જોડી લાવીને ભૂલ કરી. અમારે રોકાવાનું અહીંયા થોડા દિવસ વધારે હતું પણ કેન્સલ કર્યું છે અમે. કાલે જ અમારે નીકળી જવાનું રિટર્ન ઘરે. તો આ છે નાની અમથી નાની અમથી ટીવી અને આ છે બાથરૂમ. કોકને બનાવવું હોય તો બાથરૂમ આમ તું બધી દેખાડસ, બેડ દેખાડસ. તો આવો કંઈક નાનો રૂમ છે અમારો. પાંચ જોડી એટલા માટે કપડાં લેવા છે કેમ કે અમારે રોકાવાનું પાંચ દિવસ સુરતની અંદર, પણ અમે કેન્સલ કરીને આવ્યું છે. પણ આપણે કાલે ને કાલે નીકળી જવાના છીએ. પહેલાં કે બેગ પેક કરી લીધા, બેને અલગ અલગ બેગ કર્યા હતા, લીલું ને કાળું. તો એમાં કાળું છે ને એ મારું થઈ ગયું છે, કેમ કે લીલું મારું હતું, પણ જે નવું વસ્તુ આવે ને એ લઈ જાય છે, એ માણા એવું છે. રોકાવાનું એટલા માટે કેન્સલ કર્યું કે અમારે એક નવી ટ્રીપમાં જવાનો પ્લાન ચાલુ છે, હજી કન્ફર્મ થઈ ગયો તો જવાનું થશે. એટલા જ માટે અમે કાલે સગાઈ પતાવી અને નીકળી જશું રિટર્ન ઘરે જવા માટે. ગાઈસ, તો સુરત પહોંચી ગયા, તો આ વિડીયોને અહીંયા પૂરો કરીએ અને થોડી વાર આરામ કરીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરી દેજો. નવા વિડીયોની સાથે મળે ટુમોરો, ત્યાં સુધી બધાને બાય બાય અને મારા હર હર મહાદેવ, બાય બાય.